જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર ખેડૂત મિત્રો,
નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર.
મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું. વડીલ, આપનું નામ?
દીપાજી જોગાજી,
દીપાજી. કયું ગામ?
મોટા જામ.
મોટા જામપુર.
મોટા જામપુર. હવે વિશ્વાસ 77 કેટલા વીઘાનું વાવેતર કર્યું ચાલુ વર્ષે આપણે?
ચાલુ વર્ષે 1.75 વીઘા.
1.75 વીઘાનું. ઓકે. ગયા વર્ષે વિશ્વાસ 77 વાવેતર કરેલું?
હા,
ઓકે. ગયા વર્ષે વાવેતર કર્યું તો બિયારણની પસંદગી ગયા વર્ષે તમે કેવી રીતે કરી હતી?
ગયા વર્ષે કારણ કે જે એરંડા છે ને એનો વિકાસ અને એની માલ્યો એ વ્યવસ્થિત આવેલો હતો અને એનું ઉત્પાદન પણ સારું મળ્યું હતું.
હમ હમ ઓકે, એટલે આપણે ગયા વર્ષે વાવેતર કર્યું, તમને ગમ્યા અને તમે ફરીવાર આ વર્ષે વાવેતર કર્યું. હું એવું કહું છું કે એને આગલા વર્ષે જ્યારે તમે વાવેતર કર્યું તો એ ટાઈમે યુટ્યુબમાં કોઈ વિડીયો જોઈને બીજા વર્ષે પસંદગી કરી હતી કે શું કર્યું તમે એ ટાઈમે?
ના, આગલા વર્ષે નહીં કર્યું. હા, યુટ્યુબમાં જ જોઈન કર્યો હતો.
યુટ્યુબમાં વિડીયો જોઈને પસંદગી કરી હતી. તો તમે યુટ્યુબનો વિડીયો જોયો તો જે વિડીયોમાં તમને જે દિવેલા બતાવવામાં આવ્યા હતા, જોવામાં આવ્યા હતા, એવું સંતોષકારક તમને રિઝલ્ટ મળ્યું?
હમ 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 મળે મળે.
માનો કે 2 વર્ષ તમે વાવો છો તો 2 વર્ષથી સંતોષકારક રિઝલ્ટ કહી શકાય?
હમ હા હા
બાકી યુટ્યુબમાં તો અત્યારે ઘણા બધા વિડીયો આવે છે, ઘણી બધી કંપનીઓ મૂકે છે, પણ ખેડૂતના ખેતરે રિઝલ્ટ મળે એ કંપની સાચી.
હમ હમ
સાચી.
તો આપણે અહીંયા ખેડૂતના ખેતરે વિશ્વાસ 77માં રિઝલ્ટ મળે છે?
હા, મળે.
ઓકે. ગયા વર્ષે વીઘાનું ઉત્પાદન કેટલું થયું હતું?
લગભગ ગણો ને 80 80 85 જેવું છે.
80 મણ આસપાસ આપણને ઉત્પાદન મળ્યું હતું.
80 ગણો ને. હા હા
બરોબર છે. તો હવે ચાલુ વર્ષે માનો કે બીજા ગામ, આજુબાજુના ગામના ખેડૂતોને વિશ્વાસ 77 વાવવાની ભલામણ કરી શકાય?
હા, કરી શકાય.
ઓકે, ભલામણ કરી શકાય. બીજું કે વિશ્વાસ 77માં તમે 2 વર્ષથી વાવો છો તો સુકારો કોઈ જગ્યાએ આવે છે?
ના, સુકારો કોઈ જગ્યાએ નહીં,
સુકારો કોઈ જગ્યાએ આવતો નથી. પછી આપણે અહીંયા
ઉતરતા પણ નથી.
ફૂટમાં જોવે તો આપણે બતાવી શકીએ.
ઉતરતા પણ નથી.
પછી આપણે ફૂલિયો કે છે ખેડૂતો અહીંયા કે ભાઈ ફૂલિયાનું પ્રમાણ દિવેલામાં આવતું હોય છે, તો વિશ્વાસ 77માં કોઈ જગ્યાએ ફૂલિયો આવે છે?
ફૂલીઓ કઈ દેખાતો જ નથી હજી.
ના,
ફૂલિયો કોઈ જગ્યાએ દેખાતો નથી.
નથી આવતો.
ખેડૂતો જોઈ શકે છે વિડીયોમાં કે ભાઈ દિવેલામાં ફૂલિયો કોઈ જગ્યાએ આવતો નથી.
નથી.
બીજું ભાઈ કે વિશ્વાસ 77ની અંદર જે અત્યારે આપણે જાન્યુઆરી મહિનો પૂરો થવા આવ્યો, બરોબર છે?
હમ
કયા મહિનાનું વાવેતર છે?
અરે લગભગ
15 ઓગસ્ટ પછીનો છે ને આઠમો.
જેઠ મહિનાનો હતો, આહાડમાં હશે.
ઓગસ્ટ પછી વાવેતર હતું.
આહાડ પછી, અષાઢ પછી લેટ આવ્યો.
ચાલુ વર્ષે વરસાદ આપણે લેટ આવ્યો, લેટ પડ્યો, વરસાદ આવ્યો તો બંધ રહ્યો નહીં, એટલે વાવેતર ચાલુ વર્ષે લેટ થયા છે આપણે આપણા વિસ્તારમાં દિવેલાના. તો અત્યારે કેટલી વીણી થઈ ગઈ છે આમાં?
3 વાર.
3.
3 વીણી થઈ ગઈ છે. ઓકે. બીજી કેટલી વીણી આવે એવું લાગે છે આમાં?
બસ હજી તો ગણો ને શરૂઆત જ છે.
શરૂઆત જ છે હજી.
બાકીની એક જ માળે વેરણી, એક જ એરંડે એક જ માળ.
બરોબર. તો હવે કેટલી વીણી આવશે વિશ્વાસ 77માં?
બસ
7થી 8 વખત તો હજુ આવશે.
7થી 8 વીણી હજી આવશે.
વધારે આવશે, પણ અમે એટલું જ કહે એમ.
તો ઓકે, ગયા વર્ષે આપણને જે ઉત્પાદન મળ્યું હતું તમને 80 મણ આજુબાજુ, તો ચાલુ વર્ષે તમને 80 મણ આજુબાજુ ઉત્પાદન મળી શકે?
હા, મળશે.
મળી શકે.
મળી શકે એવું છે. ઓકે, તમારા દિવેલા જોઈને આપણે બીજા કોઈ ભાઈઓએ વિશ્વાસ 77 દિવેલા વાવેતર કર્યું છે?
કરેલું કરેલું.
કરેલો.
કયા ગામમાં?
આહલડી.
આશાલડી, દુગરાસણ.
આફલડીના દુગરા ફળમાં વાવેતર કરેલું છે. એમને પણ આવું સંતોષકારક રિઝલ્ટ છે એમના વાડીએ?
હવે હા, એના ઓના કરતા જ સારા.
હા છે.
બરોબર છે. હવે અહીંના આપણા ડીલર છે આપણી પાસે મોટા જામપુરના, એમનું વતન મોટા જામપુર છે અને એમની દુકાન આવેલી છે થરામાં, કુળદેવી એગ્રીફિફ્ટ, દિલીપભાઈ જોશી.
બરાબર. જોશ.
દિલીપભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય
હવે દિલીપભાઈ, આપણે આજે વિશ્વાસ 77ની ઘણી વાડીઓની મુલાકાત લઈ રહ્યા છીએ, તો તમને વિશ્વાસ 77ની જે વાડીઓની મુલાકાત લીધી એમાં વિશ્વાસ 77ના રિઝલ્ટ કેવા લાગ્યા તમને?
હા. બહુ સંતોષકારક.
બહુ સંતોષકારક છે.
હા.
કેવી રીતે તમે બહુ સંતોષકારક કહી શકો છો?
ખેડૂતની કમ્પ્લેન આવતી નથી, પહેલી વાત તો એ છે.
પહેલી તો ખેડૂતની કમ્પ્લેન નથી આવતી, ખેડૂત ખુશ તો આપણે ખુશ, બરોબર છે.
કોઈ આવતી નથી, ખેડૂત ખુશ. હા, આપણે ખુશ.
પછી વિશ્વાસ 77માં માનો કે તમે વાડીઓની મુલાકાતો લીધી, તમે છેલ્લા 3-4 વર્ષથી વેપાર કરો છો, તો કોઈ જગ્યાએ ફુકારાનો કે એવો કોઈ પ્રશ્ન આવે છે?
હમ હમ. કોઈ નહીં, નહીં, કોઈ કમ્પ્લેન
કોઈ પ્રશ્ન નથી આવતો.
નહીં આવે.
બીજું કે ફુલિયાનો?
નહીં, ફુલિયાનો કોઈ
નથી આવે.
ફુલિયાનો નથી આવતો.
નથી આવતો.
પછી માનો કે ખેડૂત આ વીણીમાં અત્યારે આ ખેડૂતને વીણી લેટ થઈ ગઈ છે, વીણવાના વીણી આવી ગઈ છે, પણ દિવેલો હજી તાટકતો નથી,
હમ હમ.
નથી.
એવું તમે જોવા મળે છે તમને કે ભાઈ વિશ્વાસ 77માં માનો કે બીજું કોઈ કામ હોય અને ખેડૂત ખેતરમાં વીણી લેટ કરે તો દિવેલો ટટકતો
હા હા. હમ હમ. નથી,
નથી
નથી,
તાટકતો નથી, એટલે ખેડૂતને નુકસાન ના થાય 100%.
નથી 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 તારે.
ના થાય.
ખેડૂતને નુકસાન ના થાય.
હમ.
બરોબર છે દિલીપભાઈ. તો બીજું દિલીપભાઈ, આવતા વર્ષે વિશ્વાસ 77માં તમારું વેચાણ આવી ક્વોલિટી હોય તો વધી શકે?
હા, વધી શકે, વધી શકે.
હા, વધી શકે, વધી શકે.
વધી શકે, બરોબર છે. તો આપણે માનો ખેડૂતોને અહીંયા કોકરેજ તાલુકામાં થરા આજુબાજુના ખેડૂતોને વિશ્વાસ 77 દિવેલા જોઈતા હોય તો કુળદેવી એગ્રોફીડ્સ થરા, દિલીપભાઈ જોશી.
હમ હમ.
દિલીપભાઈ, તમારો મોબાઈલ નંબર?
95585 61563.
ઓકે, હવે જે ખેડૂત મિત્રોનો આપણે વાડી આવ્યા છીએ અને વિડીયો જે બનાવ્યો છે મોટા જામપુર ગામમાં, એમનો મોબાઈલ નંબર?
હમ.
98 98 956852.
ઓકે, વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે 98255 24967. ખેડૂતો મને આ નંબર પર કોન્ટેક્ટ કરી શકે છે. ચલો ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.